સુરતના ભાગળ ચાર રસ્તા પર ગણપતિ વિસર્જન પ્રસંગે કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રી સી આર પાટીલ પહોંચ્યા હતા. ત્યારબાદ ચોક બજાર ચાર રસ્તા પર મુસ્લિમ સમાજના અગ્રણીઓએ ફૂલ આપી ગણેશ ઉત્સવ સમિતિ અને કેન્દ્રીય મંત્રીનું સ્વાગત કર્યું હતું. શહેરમાં કડક સુરક્ષા વ્યવસ્થા હેઠળ તાપી તટ પર કૃત્રિમ તળાવમાં ભવ્ય વિસર્જન કાર્યક્રમ સંપન્ન થયો. સુરતમાં મહારાષ્ટ્ર પછી સૌથી વધુ ગણપતિ પ્રતિમાઓનું સ્થાપન થાય છે. ગણપતિ વિસર્જનને લઈને સુરતના ભાગળ ચાર રસ્તા પર જળશક્તિ મંત્રી સી આર પાટીલ પહોંચ્યા હતા. આ સમારંભ દરમિયાન તેમણે ભાગળ વિસ્તારમાં નીકળેલી ગણપતિ વિસર્જન યાત્રા નિહાળી હતી. ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્ર પછી સુરતમાં જ સૌથી વધુ ગણપતિ પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવે છે. ત્યારબાદ ચોકબજાર ચાર રસ્તા પાસે મુસ્લિમ સમાજના અગ્રણીઓએ ગણેશ ઉત્સવ સમિતિ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલનું ફૂલ આપી સ્વાગત કર્યું હતું. સુરત શહેરે ફરી એકવાર સાબિત કરીને બતાવ્યું કે અહીં દરેક ધર્મના તહેવારો શ્રદ્ધા અને કોમી એકતાના વાતાવરણ સાથે ઉજવાય છે. આ વર્ષે ગણપતિ વિસર્જન દરમિયાન સુરક્ષા વ્યવસ્થાને લઈને કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
लगा लो भाई, हमारा गला आज बैठ गया है, लगा लो। हाँ, આજે સુરત શહેરમાં અનંત ચૌદસના દિવસે ભગવાન શ્રીજીના વિસર્જન યાત્રાઓ વહેલી સવારથી જ પૂરે શહેરમાં અલગ અલગ માર્ગો ઉપર જો નીકળી રહી છે, જેમાં આપણા બાળકો, બહેનો અને વડીલો ખૂબ મોટી સંખ્યામાં સામેલ છે જો એ. અને અમારા વીસ જેટલા ઓવારા, કૃત્રિમ ઓવારા, ત્રણ જેટલા કુદરતી ઓવારા ઉપર હજારોની સંખ્યામાં અત્યાર સુધી વિસર્જન થઈ ગયા છે જો એ. ખૂબ કોમી ઇખલાસ વાલે વાતાવરણમાં બધા અમારા હિન્દુ મુસ્લિમ આગેવાનો આપણા એના ભગવાનના સ્વાગત કરી રહ્યા છે જો એ. ખૂબ સારા માહોલમાં જો પ્રક્રિયા પૂરી ચાલુ છે. અમારી પૂરી પોલીસના ટીમ, અમારા લગભગ બે હજાર C C T V camera, drone camera, body worn કેમેરાઓના માધ્યમથી, વીડિયો કેમેરાના માધ્યમથી સમગ્ર પૂરા યાત્રા નિગરાની રાખવામાં આવી રહ્યા છે. કરીબ હજારોને જો અમારા પોલીસ જો બલ લગાવે છે, આ લોકોના જેટલા બી ગણેશ ભક્તોનો સહકાર આપીને એના યાત્રાને આગળ વધાવી રહ્યા છે જો એ. મારા એક જ અપીલ છે બધા અમારા મંડળોથી કે ચૂંકિ બે છેલ્લા બે ત્રણ દિવસ બહુ બારિશ થઈ છે જો એ, આજે બી બારિશનો ખૂબ આગાહી છે, તો જીતને જલ્દી હોય એટલા જલ્દી ત્યાંથી ભગવાનને લઈને જો પ્રસ્થાન કરે, જેથી કે સમયસર ઓવારા ઉપર જો એના અમે વિસર્જન પ્રક્રિયા પૂરી કરાવી શકીએ. અને ટૂંકમાં વાત કરીએ તો પૂરા સંપૂર્ણ શાંતિ સાથે જો આ પૂરા યાત્રા નીકળી રહી છે, જેથી કોઈ પણ લોકો જો કોઈ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં આપે, બલકે જો પોલીસને સહયોગ કરે. પોલીસ અને પ્રજા અમારા મળીને સુરત શહેરમાં એકદમ સુખ શાંતિ સાથે પૂરી યાત્રા અમે પૂર્ણ કરીશું.
સર, મુંબઈમાં ધમકી મળી છે બોમ્બથી ઉડાવી દેવાની, તો એને લઈને સુરતમાં કોઈ ખાસ તૈયારી કઈ?
ને અમે લોકો જો રૂટીનમાં અમારી જો એલર્ટનેસ પેલા બે મહિનાથી પૂરી તૈયારી ચાલતી હતી, આજે તો અમારો છેલ્લો દિવસ છે, લેકિન બમ જો બીડીડીએસ સ્ક્વોડ છે, બમ ડિટેક્શન ડિસ્પોઝલ સ્ક્વોડ થઈ ગયા, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, તમામ ટીમો જો જો અમે કામગીરી કરવાની હતી અમે લોકો કર્યા છીએ અને કરીએ, અત્યારે કરી રહ્યા છીએ જો એ, જેથી આપણે કોઈ એવા દિક્કત નથી જોઈએ.
ગણેશ ભક્તોને એક મેસેજ શું કહેવા માંગશો?
ગણેશ ભક્તોને એટલા જ છે કે જો તંત્ર જો હે, જો સુરત મહાનગરપાલિકા, સુરત પોલીસ, વહીવટી તંત્ર જો ભક્તો માટે જો વ્યવસ્થા કરી છે જો હે વિસર્જનના જો હે, એના પર જો અમારી સૂચનાઓનું પાલન કરે, કોના ક્યાં કઈ ઓવારો ઉપર જવાના છે એડવાન્સમાં આપી દેવામાં આવેલા છે, સમયસર રૂટ બધા જો પોલીસનો સહકાર કરે, બાકી પોલીસ આપને ભરોસા આપે છે કે પૂરી યાત્રા સંપૂર્ણ રીતે સારી રીતે પૂર્ણ થશે.
ગણપતિ ઉત્સવ અને આનંદ ચતુર્થી, આ બંનેનું એક અનેરું મહત્વ છે. ગણેશ ચતુર્થીથી થયેલ સ્થાપના થયેલ ગણપતિની પ્રતિમાને ગણપતિ વિસર્જન આનંદ ચૌદસ દિવસે વિસર્જન સમયસર કરવું જોઈએ, આપણી બધાની ફરજ પણ છે. ગણપતિમાં ધાર્મિક લાગણીની સાથે ઉત્સવની ભાવના પણ છે અને વર્ષોથી કદાચ મહારાષ્ટ્ર પછી સૌથી વધારે ગણપતિની કોઈ શહેરમાં સ્થાપના થતી હશે તો એ સુરત છે. આ વર્ષે પણ લગભગ એંસી હજારથી વધુ ગણપતિની પ્રતિમાઓની સ્થાપના સુરત શહેરમાં છે ને દર વર્ષની જેમ અહીંયા હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો ગણપતિના સ્વાગત માટે કોમી એકતાના નારા સાથે ગણપતિનું સ્વાગત કરે છે અને આની આખી વ્યવસ્થામાં મદદ પણ કરતા હોય છે. મારે સૌ સુરતના ગણેશ આયોજકોને, એમના સભ્યોને અને ગુજરાતના સૌ ભાઈ બહેનોને પણ વિનંતી કરવાની છે કે આનંદ ચૌદસ ચૌદસના દિવસ જ્યારે લોકો એને એક ઉન્માદ સાથે ઉજવવાનો પ્રયત્ન કરે છે, એક ઉત્સાહ સાથે ઉજવવાનો પ્રયત્ન કરે છે, ત્યારે આ શહેરની, આ રાજ્યની, આ દેશની શાંતિ પણ જાળવવાની આપણી બધાની ફરજ છે. પોતે પણ સમયસર આનંદ ચૌદસને દિવસે વિસર્જન એ પ્રક્રિયા બાર વાગ્યા પહેલાં પૂરી થવી જોઈએ, પણ જો તમે મોડા નીકળશો તો તમારો સમય સચવાશે નહીં. અને એટલા જ માટે પોલીસ પણ જ્યારે તમને આગળ વધવાની વાત કરતા હોય તો એ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે, તમને મદદ કરવા માટે કદાચ આગળ વધવાનું કહેતા હોય તો એને સહયોગ કરવાની પણ મારી વિનંતી છે. આપણે સૌ પણ પોતપોતાના ગણપતિ અને એના સભ્યોને સમયસર આગળ વધવા માટે પ્રયત્ન કરીશું તો જ આપણે સમયસર એનું વિસર્જન કરી શકીશું. આજે આપણને વરસાદની પણ કૃપા છે, ભગવાનની આ કૃપા છે કે આજે નદી, તાપી નદી બંને કાંઠે મા તાપી વહી રહી છે. દર વર્ષે આનંદ ચૌદસ પહેલાં આપણે તાપી ઉકાઈમાંથી પાણી છોડવા માટે વિનંતી કરવી પડતી હોય છે, પણ આ વખતે કુદરતે પોતે જ તાપીને બંને કાંઠે વહેતી કરી દીધી છે અને ભરપૂર પાણી મા તાપીમાં છે. તો આ પ્રતિમાઓનું વિસર્જન આપણે એ મા તાપીમાં સમયસર કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે. સૌના સહયોગ મળતો રહે, મળતો રહ્યો પણ છે, એના માટે પણ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.